તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો જે ઠાકોર ફેમિલીના મેમ્બર અને મિત્રો તેમના જમાઈ મિત્રો કરણજીના જે અવસાનથી મિત્રો આખા સોશિયલ મીડિયામાં અત્યારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે મારા ભાઈઓ, તમે જોઈ શકો છો કે કેટલાય કલાકારો પોતાના અવાજમાં મિત્રો તેમને શ્રદ્ધાંજલિ આપતા ગીતો ગાઈ રહ્યા છે. ત્યારે મારા ભાઈ, તેમના જ એટલે કે તેમના ભાઈબંધ એવા મિત્ર, મારા ભાઈ, ભાઈ જેવા ભાઈ એટલે કે સુરેશભાઈ ઝાલાએ તેમના માટે મિત્રો એક પ્રોગ્રામમાં ગીત ગાયું હતું કે મારા રે કરણમાં મારો જીવ રહેશે. મારા ભાઈ, તમને જણાવી દઈએ કે કરણજી ઠાકોર મિત્રો જેવી તેવી હસ્તી ન હતા. કેમ કે મિત્રો તમે શમશાનની ભીડ જોઈને જોઈ શકો છો કે તેમણે કેટલું નામ કમાવ્યું હતું. અને મારા ભાઈઓ, આને જ કહેવાય ઠાકોરનો સાચો દીકરો. મારા ભાઈ, તમે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.